એક તૂટેલા નાળાના લીધે એક પરિવારે એકમાત્ર સહારો ગુમાવ્યો, છતાં એ નાળાને આજ સુધી બનાવાયો નથી. ઝઘડિયા તાલુકાના પડવાડિયાથી પીપરીપાન ગામના જવાના માર્ગ પર પાછલા આઠ વર્ષથી નાળું જર્જરિત હાલતમાં છે. ઝઘડિયા તાલુકાના પડવાડિયાથી પીપરીપાન ગામના જવાના માર્ગ પર સાતથી આઠ વર્ષ પહેલાં આ જ નાળાના લીધે પડવાડિયા ગામના શંકરભાઈ દેવનાભાઈ નામના ટ્રેક્ટર ચાલકે ટ્રેક્ટર સાથે પાણીમાં તણાઈ જતા તેમનું કારણે તેમનું મૃત્યુ નીપજ્યું હતું. અંદાજે બે હજાર અઢારમાં આ ઘટના બની હતી. પાછલા બે હજાર અઢારમાં આ નાળું બનાવવામાં આવ્યું હતું, ત્યારબાદ આજ દિન સુધી આ નાળાનું સમારકામ કે પછી પુનઃનિર્માણ કરવામાં આવ્યું નથી અને હાલ જર્જરિત હાલતના લીધે ગામજનો ચિંતામાં મુકાયા છે.